વાડીમાં ઢીંગુ નાસ્તો ચાલુ કર્યો છે. નમસ્કાર મિત્રો, હું છું Jitendra Rathva. તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, ફાઇનલી આજે શેઠ લોકો આવે છે તો સેરડી કટિંગ કરીએ છીએ અને આ બાજુ સાફ સફાઈ પણ સેરડીનું ચાલુ કરી નાખી છે. મસ્ત સેરડી છે મિત્રો, એકદમ સાટા તો એકદમ જબરજસ્ત છે મિત્રો. તો મિત્રો, આટલા મસ્ત સાટા છે, તમે જોઈ શકો છો, એકદમ ખતરનાક અને ઉપર ખરજેલું હાથમાં એવું લાગે. તો મિત્રો, આજનો વિડીયો તમને સારો લાગે તો પછી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, કારણ કે મિત્રો આવું આવું કંઈક કામ કરીએ છીએ મિત્રો. તો વાતાવરણ મસ્ત છે, સાંજનો સમય છે મિત્રો, મસ્ત. અને ટામેટા.
ટામેટા વીણલા ને?
હા, ટામેટા વીણ લો. અને મેથીની ભાજી, પાલક
વીણવાની.
વીણવાની છે એમને, બરાબર. તો વીણી લો ફટાફટ. અને મિત્રો, આવું વાદળ ઘેરાઈ ગયું છે, એકદમ લાગે છે વાતાવરણ વરસાદ આવે એવું થઈ ગયું છે. <laughs> વરસાદ તો હવે નહીં આવે, પણ વાદળો તમે જોઈ શકો છો, આવી રીતે ઘેરાઈ ગયા છે બધા. મોરબીનું વાતાવરણ છે મિત્રો, મસ્ત. પાછળ ફાર્મ હાઉસ છે મિત્રો. તો મિત્રો, આવું કંઈક કામ કરીએ છીએ અને મસ્ત આ ટામેટા, પેલા મોટા ટામેટા છે એ પણ તમને બતાવશું, ડોલમાં વીણા છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, ચણામાં નીંદવા માટે આવ્યા છે. ચણામાં એકદમ મસ્ત ફૂલ આવી ગયા છે મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ જબરજસ્ત આવી રીતના ફૂલ આવી ગયા છે. અને ગાડે ગાડે કમ ચણા પણ લાગી ગયા છે, મસ્ત ચણા નીંદા છે મિત્રો. આ તમે ફૂલ જોઈ શકો છો, એકદમ મસ્ત. આ બાજુ કંઈક આવું બધું છે મિત્રો, ઘાસ પણ આવો છે. અને અમારે ઢીંગુ જુઓ, જોડીમાં સૂતી છે. ઢીંગુ, શું કરે બેટા? શું કરે? હે, શું કરે છે? બોખું હસે છે. શું કરે? હે, શું કરે છે? ઓ બા, હું એમ કરતું મારી છોરી. આ બાજુ છે મિત્રો, આ લીંબુ છે, મસ્ત કમ્પ્લીટ દ્રશ્ય.
મસ્ત બોરા છે, કમ્પ્લીટ બોર છે મિત્રો, એકદમ નાના ચણી બોર જેવા છે, જબરજસ્ત મસ્ત. અને આપણે જઈએ છીએ ખેતરે, વાડીની અંદર. બપોર પછી જઈએ છે મિત્રો. આવું કંઈક દ્રશ્ય છે બોરનું મસ્ત. અને આ બાજુ ઢીંગુને ફેરો.
આ બાજુ,
ઢીંગુ, આ બાજુ બેટા,
આ બાજુ ગુડી, આ બાજુ લે.
<laughs> આ બાજુ જો. ક્યાં જાય છે? ખેતરે. હે તો મિત્રો જઈએ ખેતરે. પાણી લઈ લીધું છે, મસ્ત તડકો પણ છે, થોડો આરામ પણ કરી લીધો અને હવે જઈએ બપોર પછી. વાડીમાં ઢીંગુ નાસ્તો ચાલુ કર્યો છે. હું કાંઈ છે નાનું?
દૂધ પીવું કે
એ ઢીંગુ,
દૂધ પીવું?
ઢીંગુ દૂધ પીવાનું ચાલુ કરી નાખ્યું. બહાર પછી પોતું માર, બરાબર. મિત્રો આ બાજુ ચાલુ થઈ ગયું છે, નાવા માટે પાણી ગરમ કરી નાખ્યું છે, ગરમ કરવાનું ચાલુ કર્યું છે. અને મારે આ ઢીંગુ, એ ઢીંગુ બેઠી, હે ઓ મારી છોડી ઢીંગુ આ બાજુ ઓ કોડીને પડે, ઘણી ટોળા કાઢે ઈ.
ઢીંગુ,
આ તારી મમ્મી શું કહે? જો મમ્મી શું કરે છે?
હું કેલી ઢીંગુ, હું કરેલી ઢીંગુડું, હું કરે મારો છોરો
જો મમ્મી શું કરે? મમ્મી શું કહે છે?
ઢીંગુ, હું કરે દીકુ?
જો ટીંગુ વિડીયો, જો ટીંગુ. ઓહો, ચંપલ પહેરે તો ચડાવતી લેવી. પોતું કરવાનું ચાલુ કરી નાખ્યું છે ટીંગુ તારી મમ્મી. સાંજનો સમય છે મિત્રો, મસ્ત વાતાવરણ બી, તળાવ છે પેલી બાજુ, મસ્ત દેખાય છે.
આવું કંઈક દ્રશ્ય છે. પેલી બાજુ કામ ચાલે છે, જેસીબી બેસીબી બધું કમ્પ્લીટ. તો મિત્રો, આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. જય હિન્દ, જય ભારત, જય આદિવાસી, જય જોહાર. મિત્રો, સાંજનો સમય છે મિત્રો, અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો મિત્રો.